હાલો તો આપણે નીકળી ગયા છીએ એટલે બુલડોઝર લેવા અને ભગાવી છે હવે આપણે ગધેડીને તાબડીક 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 કરતી. અને આ મીટરનો કાંટો હારો ભાગતો નથી. તો આપણી ગધેડી તો દસ હજાર નું તો સારો ખાઈ ગઈ. કેટલાય કિલોમીટર કાપી નાખ્યું, પછી તો આપણને લાગી ગઈ ભૂખ હો ભાઈ. તો આવી ગયું થાણા ગાલો, આપણે જવું છે ઉના રેટ. એટલે શું છે કે દોઢસો મણ પેડા લઈ લે. પેડાનું ગામ વયું કે મારા તો આખું ગામ પેડા વેચે એલા. અને પછી અમે નીકળ્યા તો હાકડી ગલી આવી ને આગળ આવી ગઈ બસ. એની વાંહે તો મારું હાઈબોન્ડનું બોર્ડ્યું સિમેન્ટ વાળું. આ તો અમારા બાજુના ગામમાં ફેક્ટરી છે, પરબધામનું બોર્ડ છે. જવું એટલે જમવા મફતમાં. હા, ગોરધનભાઈ ના પડી, મફતનું જમવા જવું નથી. ને કરસનદાસ વળી થકે આપણે બાપુ કે પૈકે લાગવા આવતા નથી, ખાવા આવો એટલે જવા દે, દાબી મેલો.
હા
આમે આપણે જેવર કીધી લીધા છે દોઢસો મણ પેડા ખાવું.
હા,
અટાણે તો શું છે, ફાંકીનો ઓગાર માર્યો હે, વાં બેઠો એ ગયા જ કરે ને અમે બે ખાધા કરી. આવી ગયા બગસરામાં. આ તો ટોલી તો બગસરા વાળા મોટી મોટી ટોલી લાગે એ ટ્રેક્ટરમાં.
ક્યાં નહીં હે જોજી.
તેને ડુંગરા આમાં હોય આવી જ દીપડા અને ખાંભા આવે રહ્યું છે બસ એક કિલોમીટર.
ઉપર જો વાં હે કડું હે.
દીપડા હોતે હોય અને બુલડોઝર લેવા જાય છે તો આ જંગલમાં નીકળ્યા જઈ લે છે ને. બાકી ધરાણા હો ભાઈ, સ્વામિનારાયણ નું પ્રેમવતી નું જમીન પેડા તો પછી પતી ગયા હોતી. રસ્તા એવા આવે છે ભાઈ, ગોળ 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 ફરતા હોય એવું લાગે છે. અને ખાધા પછી પેટમાં ડમડોર સડે છે. શ્રી હરિ શુદ્ધ ગુજરાતી હોટલ આવી ગઈ અને હવે ચા પી લઈ ગરમા ગરમ. ત્યાં તો ડીજે ભરી ગયા કે આ તો મોટું બધું ડીજે હો, આ તો લગ્નમાં લઈ જવું છે આપણે ચતુરના. એટલે હોનાની તપેલીમાં તો ચા બનાવે અને ત્યાં ભાઈ ઠેકાણે પહોંચી ગયા અને ચતુર કે ફાંકી ખાઈ લો ને પછી જો કે ઉડાડું કે બુલડોઝરને. જો હવે જોવા માંડ્યા કે પેલા ચક્કર મારી લઈ ફરતી બાજુ કેવું છે.
આટો માર્યો એટલે કે આમ તો સારું છે, તો હાલો કે ચાલુ કરી. તો હવે ચાલુ થતું નથી એવું લાગે છે, ખોયલું. ઓલા ભાઈ કે બેટરી ડાઉન છે, હવે ટ્રેક્ટર વાળાને બોલાવો છે. ત્યાં તો બગડા સટી પર તો આવ્યો ટ્રેક્ટર વાળો,
કેમ અવાજ આવે?
ચાલુ કરી દીધું. ગોરધનભાઈ ચાલુ કરીને પાછા આટો માર્યો ને ચડી ગયા. હવે લાય હવે હુંજને ઉષા નીચી કરવું. આગળ તો હુંઠ બરોબર છે, તો કે હવે પાછળ જવું જોઈએ. મોટું બકેટ સીટ ફેરવી અને ચાલુ કર્યું ને કર્યું વેતું, પાછળ પાછળ જવા દીધું. ત્યાં પાછું મોઢા કર્યું કે હુપડું વધારે કરવા દે, હુપડું વધારે કર્યું, નીચું કર્યું. પાછળ પાછળ જ કે છે. હવે આગળ એને નહીં આવડતું હોય, અમારે ડ્રાઈવરને ફેરવવો જોઈએ. તો ચતુર કે હવે લાવો મારી પાસે. વારી લીધું. ગોરધનભાઈ કે હેઠા ઉતરો. ચતુર હવે ચડવાની તૈયારી છે. વાહ વાહ બોલાવી દઉં કે એમાં એને તો સીધું કર્યું અને સીધું લોડર કે મારું કેવી તાકાત છે.
લોડર બનાવ્યું, પણ હવે એમાં તાકાત કરતી નથી એવું લાગ્યું. પાછું લઈ લીધું. પછી ભગાયું હોય ને આગળ અને પછી ઉડાડ્યું હોતે વધારે કરી નાખ્યું અને પછી નીચે કરીને મીંડો જોવા.
હાલે.
જોઈને કે આમાં તો હલે છે.
હમ. એ આખું હલે.
પછી કે ગમે તો છે, પણ હવે કે પછી ફોનમાં વાત કરી લઉં ને પછી પાયગા નીકળી ગયા. તે રસ્તામાં અંધારું થઈ ગયું ને હાંજ પડી ગઈ કે હવે ભૂખ લાગી ગઈ. પણ ત્યાં બાજુમાં હાઈવે લોટસ ગાર્ડનનું રેસ્ટોરન્ટ હતું, ત્યાં કે હાલો હવે જમી લઈ. મેનુ આવી ગયું અને પછી જમી અને ઘર ભેગા થાય.
મારા કોક અંદર પીડ્યો રહ્યો.